ભારતીજી મહારાજ મહારાજ.
ભારત સરકારના ચૂંટણી પંચના આદેશ અન્વયે કાર્યવાહી કરી રહ્યા છીએ. એમાં અમારી સ્ટેટિસ્ટિક ટીમની બે ટુકડી છે અને સાથે કોટડા સાંગાણી તાલુકાના પણ સ્ટેટિક ટીમ સાથે જોઈન્ટમાં અમે આ કાર્યવાહી સવારથી કરી રહ્યા છીએ. એમાં આજે જુનાગઢના ભારતી આશ્રમના પૂજ્ય ભારતી બાપુ નીકળતા તેમની પણ તલાશી લેતા એમની પાસેથી અંદાજિત રોકડ રકમ 4થી 4.5 લાખ રૂપિયા જેવી રકમ હોય, અમે તેમની તલાશી લઈ અને નિયમોસરની ધોરણસરની કાર્યવાહી કરવા માટે ઇન્કમટેક્સ ઓફિસર અને અન્ય અધિકારીશ્રીઓને વાકેફ કરેલ છે.
तो ये पैसे जब कानूनी है, इसके ऊपर भी इतनी कार्यवाही करके 3 घंटे से हम लोगों को यहाँ परेशानी हो रही है, तो बराबर नहीं है। क्योंकि कानून जहाँ बनना है, जहाँ मानो अनाचार, अत्याचार, भ्रष्टाचार हो रहा है, उसको तो हम काबू नहीं कर पा रहे हैं और छोटे छोटे आदमियों को, साधुओं को भी नहीं छोड़ रहे हैं, तो ये तो अच्छा नहीं हो रहा है।